ઉપલેટા પાસે તલગણા અને ઇસરા વચ્ચે આવેલ ચેકડેમનો પારો તૂટ્યો. ભદ્રેશ્વર 2 નામના ચેકડેમનો પારો તૂટતા ખેડૂતો ઉનાળાના સમયે મુશ્કેલીમાં. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા પહોંચ્યા ઘટના સ્થળે. લલિત વસોયાએ તૂટેલ ભદ્રેશ્વર ચેકડેમની લીધી મુલાકાત. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ભાજપ ઉપર આક્ષેપો કર્યા છે. ખનન માફિયા દ્વારા પારો તોડી નાખ્યાનો પણ ખેડૂતોનો આક્ષેપ છે. ચેકડેમનો પારો તૂટતા ઉપલેટાના ઈસરા, ગાધા, તલગાણા અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈને પિયત માટેનો મહત્વનો આ ચેકડેમ હતો, ત્યારે ભદ્રેશ્વર 2 નામનો ચેકડેમ તૂટી જતા પશુપાલકો અને ખેડૂતોને ઉનાળામાં પાણીની પડી શકે છે તકલીફ. ખનીજ માફિયા દ્વારા બેફામ રેતી ખનનને કારણે ચેકડેમ તૂટ્યો તેવું લલિત વસોયાએ જણાવ્યું છે. સાથે જ ખનન માફિયા દ્વારા બેફામ રેતી ખનનને કારણે ભાજપની મિલીભગતને કારણે ચેકડેમ તૂટ્યો. ભદ્રેશ્વર ચેકડેમ સરકારની લોકભાગીદારીથી ડેમ બનાવેલ છે. ધારાસભ્ય, સાંસદ સહિત તમામ ભાજપના લોકો રેતી માફિયા સાથે જોડાયેલા હોય કોઈ કાર્યવાહી થતી નથી. ખનીજ માફિયાઓને જ કારણે ચેકડેમ તૂટ્યો. નગરપાલિકાના પૂર્વ ભાજપ પ્રમુખ દાનાભાઈ ચંદ્રવાડિયાએ પણ જણાવ્યું છે. હાઈકોર્ટમાં પણ ખનીજ રેતી માફિયા વિરુદ્ધ ફરિયાદ કરેલ છે. અનેક વખત ખાણ ખનીજ વિભાગ, સિંચાઈ વિભાગને ખનીજ માફિયા વિરુદ્ધ ફરિયાદ કરેલ છે તેવું પૂર્વ પ્રમુખ કહી રહ્યા છે. ત્યારે ભદ્રેશ્વર ચેકડેમ નીચેથી રેતી કાઢી લેતા પારો તૂટ્યો છે તેવું જણાવ્યું છે. હાલ ખનીજ વિભાગ કોઈ પણ પગલાં લેતી નથી અને લેતો ફરી હાઈકોર્ટમાં જઈ ફરિયાદ કરીશ તેવી પૂર્વ પ્રમુખે કહ્યું છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
લાખાભાઈ ડાંગર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત ઉપલેટા. આજે ઉપલેટા ભાદર નદીની અંદર બનેલા ચેકડેમો, એમાં જે ભદ્રેશ્વર 2 નંબરનો ચેકડેમ છે એ તૂટી જવાથી આજુબાજુના જે ખેડૂતો છે એને પારાવાર નુકસાન થઈ છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ એમની સાથે ખેડૂતોને બધાને સાથે રાખી એમનો જે આ ઘટના બની છે એ ઘટનાની અમે જોવા માટે આવ્યા છે. અમને એમની રજૂઆતો પણ ગઈકાલથી જે જવાબદાર અધિકારીઓ છે એમને પણ કરેલી હતી. આજ સુધી હજી જવાબદાર અધિકારીઓ કોઈ અહીંયા આવેલા નથી અને આ જે લોકભાગીદારીથી બનેલો ચેકડેમ એ ખનીજ ખનન કરવાથી અને ડેમેજ કરવાથી આ ચેકડેમ તૂટ્યો છે. ચોમાસું નથી, કોઈ એટલું બધું પાણી નથી આવેલું, છતાં પણ આ ડેમ તૂટ્યો છે. ત્યારે એક સૌ લોકો બધા જ ને પ્રૂફ સાથે અને મુદ્દા સાથે વાત કરે છે કે અહીંયા વાગતો વખત જે રેતીનું ખનન કરવામાં આવ્યું છે અને રેતી ઉપાડવામાં આવી છે, એને હોડકા દ્વારા રેતી ઉપાડવામાં આવી છે. અમે વારંવાર રજૂઆત કરવી છતાં પણ તંત્રએ કોઈ આમાં ધ્યાન નથી આપ્યું, જેને કારણે આ ચેકડેમ તૂટી ગયો છે. ત્યારે અમારા બધાની જવાબદાર સામે માગણી એ જ માગણી છે કે તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ અને આ ચોમાસા પહેલાં ફરીથી આ ડેમ બને એ તંત્રને અમારી વિનંતી.
મારું નામ અશોકભાઈ માલદેવભાઈ પીઠિયા છે. તલંગણા ગ્રામનો ખેડૂત છું અને હાલ ઉપલેટા રહું છું.
અશોકભાઈ, જે આ ચેકડેમ તૂટ્યો એના વિશે શું કહેશો?
ચેકડેમ જગદીશભાઈ તોડવામાં આવેલો છે. આ કોઈ આપમેળે નથી તૂટ્યો. હુડકા મારી મારી અને તોડવામાં આવ્યો છે અને ખનીજ માફિયાઓ વારંવાર કહેવા છતાં એ લોકો હુડકા અહીંથી દાદાગીરીથી ભરી જતા હતા. અમે ઉપર પણ બધે રજૂઆત કરી પણ આનું કોઈ રિઝલ્ટ અમને મળ્યું નથી.
આ બાબતની અધિકારીઓને કોઈ રજૂઆત કરેલી?
હા, રાજકોટ અધિકારીઓને, કલેક્ટરશ્રીમાં પણ અમે ફોન કરેલા, મામલતદારશ્રીમાં પણ ફોન કરેલા, પાટણમાં પોલીસને પણ ફોન કરેલા.
સ્થાનિક અધિકારીઓ દ્વારા શું એક્શન લેવામાં આવી?
કોઈ જાતનું કાંઈ એક્શન લેવામાં આવ્યું નથી. એક્શન લેવામાં આવ્યું હોત તો આજે પરિણામ બીજું કંઈક હોત.
આજે ખેડૂતો છે, કેટલા ખેડૂતોને આ નુકસાની છે, કેટલા વીઘાઓમાં પાણી?
આ હજારો વીઘાઓમાં નુકસાની છે. ઉપલેટા, તલંગણા, ગાધા અને ઈસરાના ખેડૂતને પાણી વગરના આ લોકો રાખશે એવું મને લાગી રહ્યું છે.
અધિકારીઓ દ્વારા આ રજૂઆત સાંભળવામાં નહીં આવે તો શું આગળની કાર્યવાહી?
અમે ઉગ્ર આંદોલન ઉપર જાશું.
ભાદર નદી ઉપર આવેલ ઈસરા અને તલંગણા વચ્ચે જે ચેકડેમ છે એ ચેકડેમ ખનીજ માફિયાઓએ ચેકડેમના પાયામાંથી જે બેફામ ખનીજ ચોરી કરી છે એને કારણે આ ચેકડેમ તૂટ્યો છે. ખેડૂતોએ સરકાર સાથે લોકભાગીદારીથી લાખો રૂપિયાનું રોકાણ કરી અને સિંચાઈનું પાણી એના ખેતરમાં મળી રહે એટલા માટે આ ચેકડેમ બનાવેલો હતો. રાષ્ટ્રીય મિલકતને પોતાની ગણી એનું જતન કરવાની વાત સરકાર કરી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ ખનીજ રાષ્ટ્રીય મિલકત છે અને એની ચોરી કરી પોતાના પેટના ખાડા પૂરી રહ્યા છે ને એને કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો આવ્યો છે. આ વિસ્તારના ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્ય સમક્ષ ભાદર, વેણુ અને મોજ નદીના કાંઠે આવેલા ખેડૂતોએ અનેક વખત આ ખનીજ ચોરી બાબતે ફરિયાદો કરેલી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ખનીજ માફિયાઓ સાથેની સાંઠગાંઠ અને ખનીજ માફિયાઓના પૈસે કોંગ્રેસ પાર્ટીને તોડવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયો ચલાવવાનો ખર્ચ લેવામાં આવતો હોવાને કારણે આ વિસ્તારમાં ખનીજ ચોરી અટકાવવાના કોઈ પ્રયત્નો નથી થઈ રહ્યા એવો બહુ સ્પષ્ટ આક્ષેપ સાથે મીડિયાના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને હું રજૂઆત કરું છું કે ખેડૂતોના હિતમાં ચોમાસા પહેલાં આ ચેકડેમ ફરીથી બનાવવામાં આવે અને જે ચેકડેમો ડેમેજ ખનીજ ચોરીના કારણે થયા છે એ ચેકડેમો પણ રિપેર કરવામાં આવે, જેને કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે અને સિંચાઈ માટેનું પાણી સમયસર મળી શકે.